બાકી રહ્યા છે, ત્યારે રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે પૂરતો પોલીસ બંદોબસ્તની ફાળવણી પણ કરવામાં આવી છે. રથયાત્રાને એક દિવસ અગાઉ રથયાત્રાના માર્ગો પર એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ અને સાથે જ વિવિધ ફોર્સ દ્વારા રૂટ માર્ચ કરીને પણ જરૂરી રહી ગયેલી ક્ષતિઓ પણ દૂર કરવામાં આવી હતી. ભક્તોને શાંતિપૂર્વક દર્શનનો લાભ લેવા માટે પોલીસ બંદોબસ્તમાં સહકાર આપવા માટે પણ અપીલ કરવામાં આવી હતી.
ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળનાર છે. છેલ્લા વીસ દિવસની તૈયારીના બાદ ચાર દિવસ અગાઉથી આ બંદોબસ્ત ડિપ્લોય કરી દેવામાં આવેલો છે. આ બંદોબસ્તની અંદર બાર ડીવાયએસપી, એકતાલીસ પીઆઈ રેન્ક અધિકારી, એકસો ને એકવીસથી પણ વધુ પોલીસ સબ ઇન્સ્પેક્ટર, અઢારસો ને પંચોતેર જેટલા પોલીસના કર્મચારીઓ, પંદરસો ને સોળ જેટલા હોમગાર્ડ જીઆરડીના જવાનો તૈનાત કરવામાં આવેલા છે. પાંચ કંપની એસઆરપી અને એક કંપની રેપિડ એક્શન ફોર્સની આ બંદોબસ્તમાં ભાગ લેનાર છે. સમગ્ર રૂટ સાડા સત્તર કિલોમીટરનો લાંબો છે. સવારે આઠ વાગ્યાથી શરૂ થતી આ રથયાત્રા સાંજે સાડા નવની આજુબાજુ પૂર્ણ થનાર છે. સમગ્ર રૂટ ઉપર બાર જેટલા વોચ ટાવર, છાસઠ ધાબા પોઈન્ટ, પંચ્યાસી જેટલા બાયનોક્યુલર કેમેરાથી સમગ્ર રથયાત્રાનું સર્વેલન્સ કરવામાં આવનાર છે. ચોવીસ જેટલા ખાનગી વિડીયોગ્રાફર અને પાંચ ડ્રોનથી એરિયલ સર્વેલન્સ રાખી નિર્વિઘ્ને આ રથયાત્રા પૂર્ણ થાય તે મુજબના તમામ આખરી ઓપ આપી દેવામાં આવેલ છે.